જય માતાજી મિત્રો, આપનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, તમારી એક સબસ્ક્રાઇબ અમારા માટે ખૂબ જ કિંમતી છે, એટલે પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજે આપણે એક વાત કરવાના છે યુટ્યુબ ચેનલ વિશે. તો મિત્રો, જે ચેનલની અંદર મિત્રો 1 લાખથી વધારે સબસ્ક્રાઇબર છે અને મિત્રો, એ સબસ્ક્રાઇબ વાત ઠીક છે, પરંતુ મિત્રો, એ એક ઉંમર લાયક હોવા છતાં જો કાકા આટલી મહેનત કરી અને આટલા યુટ્યુબમાંથી પૈસા કમાઈ શકતા હોય તો આપણે ખરેખર મિત્રો આમ વિડીયોમાંથી જોવા લાયક છે અને આ વિડીયોમાંથી આપણને કંઈક શીખવા મળશે, જોવા મળશે, સમજવા મળશે, સાથે સાથે આપણે પણ મનોબળ વધશે કે આ વિડીયોમાં આ દાદાજી કાકા જે આપણા પૈસા કમાય છે યુટ્યુબ પરમાંથી, તો આપણે પણ કમાઈ શકીએ છીએ. તો ચાલો, એમને હું તમને વિડીયોની મિત્રો ચેનલ બતાવું છું કે આ ચેનલ પર 1 લાખથી વધારે સબસ્ક્રાઈબર થઈ ગયા છે અને મિત્રો, ખૂબ ખૂબ અભિનંદન છે કાકાજીને કે જેમણે મહેનત કરીને 1 લાખથી વધારે સબસ્ક્રાઈબ કર્યા છે. અને મિત્રો, તમે યુટ્યુબની અંદર વિડીયો પણ જુઓ મિત્રો, સાવ સિમ્પલી સાદા અને જે મનોરંજનવાળા છે, જે વ્લોગ્સ જ ના છે, પરંતુ મિત્રો ખૂબ જ મહેનત કરી છે કાકાએ. જ્યારે આ વ્લોગ સુધી એમને ખૂબ મહેનત કરી છે વ્લોગમાં, ત્યાં સુધી આ સુધી પહોંચ્યા હશે. અને મિત્રો, તમે જોઈ શકો છો એમની કન્ટેન્ટ કમ્પ્લીટ છે, રેગ્યુલર વિડીયો મૂકે છે અને એમનો જે વિડીયોનો ગ્રોથ સારો થઈ રહ્યો છે. મિત્રો, કમ્પ્લીટ વિડીયો મૂકે છે ને એટલે એમ કમ્પ્લીટ વિડીયો ચાલી પણ રહ્યા છે અને સારા એવા વિડીયો યુટ્યુબની અંદર ચાલેલા છે અને જે જોવાલાયક સ્થળો છે એ પણ એ સારી રીતે મિત્રો બતાવે છે. અને જોઈ શકો છો, ઘેટા બકરા સાથે પણ એમના વ્લોગ્સ આવે છે. તો સરસ વાત એ કહેવાય કે એમને સરસ એવી સારી મહેનત કરી છે ને ત્યાર સુધી આ તક પહોંચ્યા છે. તો આજે આ કાકા પાસેથી આપણે થોડોક જે મનોબળ આપણા પર આવી શકે મિત્રો, આપણું મનોબળ વધે એ આ વિડીયો હતો. કારણ કે એમની ઉંમર હોવા છતાં જો કાકા આટલી મહેનત કરીને આ સુધી પહોંચી શકતા હોય તો આપણે આજે જ મહેનત ચાલુ કરી દેવાય અને આ કાકાની જે મહેનત છે એ જોઈને આપણે ખરેખર મહેનત કરવી જોઈએ. યુટ્યુબમાં સરસ મજાની એવી મિત્રો વ્લોગ્સ, જે તમારો ટેલેન્ટ હોય એ મૂકો, પરંતુ દરરોજ રેગ્યુલર વિડીયો જાય તો કમ્પ્લીટ રીતે મિત્રો યુટ્યુબમાંથી પૈસા મળે છે. અને આ કાકો લગભગ મારા અંદાજે 15થી 25 હજાર આસપાસ વચ્ચે પૈસા કમાઈ શકતા હશે અને કમાતા હશે. તો આ એમનું એક સિલ્વર બટન પણ તમે જોઈ શકો છો, જેમને મહેનત કરી અને સિલ્વર બટન પણ લાવી લીધું છે. 1 લાખ સબસ્ક્રાઈબ હોવા છતાં એ સિલ્વર બટન આવે છે. 1 લાખ સબસ્ક્રાઈબ પૂરા થાય એટલે આપણે સિલ્વર બટન પણ મળી જાય છે. તે સબસ્ક્રાઈબ 1 લાખ પૂરા કરી અને કાકે સિલ્વર બટન પણ લાવી દીધું, તો ખૂબ ખૂબ એમને અભિનંદન. મિત્રો, આ આપણી ચેનલ પર જે તે નવી ચેનલોના ગ્રોથ વધે છે એની મિત્રો આપણે વિઝિટ કરીને મિત્રો આપણે વિડીયો બનાવીએ છીએ. તો આપણે કાકાને ઓળખતા નથી, પરંતુ મિત્રો આપણે એક વિડીયો બનાવવાની ઈચ્છા જાગી કે કાકુ આટલી ઉંમરે હોવા છતાં પણ એ પૈસા કમાય છે, તો આપણે ખરેખર વિડીયો બનાવવો જોઈએ. કેમ કે એમની ટેલેન્ટને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ આપવા જોઈએ કે કાકુ આટલી ઉંમરે હોવા છતાં આટલા પૈસા કમાય છે. તો મિત્રો, એ કાકા માટે પણ કમેન્ટ કરજો જરૂરથી અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.